સુરતના અંત્રોલી ખાતે સરદાર ધામનો ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો હતો. 500 કરોડના ખર્ચે નિર્માણ પામનાર સરદાર ધામના ભૂમિપૂજન કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રીઓ, પાટીદાર સમાજના દાતાઓ તેમજ પાટીદાર સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સુરતના કામરેજ તાલુકાના અંત્રોલી ખાતે સરદાર ધામનો ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો હતો. યોજાયેલ કાર્યક્રમમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા, કેન્દ્રીય પશુપાલન મત્સ્ય ઉદ્યોગ મંત્રી પરસોત્તમ રૂપાલા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સહિત રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા. કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણ પામનાર સરદાર ધામના ભૂમિપૂજન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પાટીદાર સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં સરદાર ધામ તૈયાર કરવા માટે લાખો કરોડો રૂપિયાનું દાન આપનાર દાનવીરોનું મંચ પર સ્વાગત કરવામાં આવ્યું હતું.
ખૂણે ખૂણે વિકાસ પહોંચાડવામાં એ લોકો કઈ રીતે મદદગાર થઈ શકે તે માટેના સેશનો રાખ્યા છે. તેમનો સન્માન સમારોહ રાખ્યો છે. એ સન્માન સમારોહમાં અમે બી સૌ લોકો જવાના છે, એ લોકો જોડે બેસવાના છે. આ અદ્ભુત કાર્ય છે. સરદાર ધામના સૌ ટ્રસ્ટીઓને હું ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે એમણે પોતાની કમાયેલી મૂડીને સાચા રસ્તે લોકો ઉપયોગ કરી રહ્યા છે, તે બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન.
કામરેજના અંત્રોલી ગામની સીમમાં 31 વીંગા જેટલી વિશાળ જગ્યામાં તૈયાર થનાર સરદાર ધામમાં તમામ આધુનિક શૈક્ષણિક સુવિધાઓ ઊભી કરવામાં આવશે. પહેલા ફેઝમાં 500 કરોડના ખર્ચે સરદાર ધામ તૈયાર કરવામાં આવશે, જેમાં 2000 દીકરા દીકરીઓ માટે છાત્રાલય, સિવિલ સર્વિસ કેન્દ્ર, judicial support complex, fitness academy, skill development workshop સહિતની તમામ સુવિધાઓ ઊભી કરવામાં આવશે. સરદાર ધામના મુખ્ય દાતા જયંતિભાઈ બાબરિયા, સરદાર ધામના પ્રમુખ ગગજીભાઈ સુતરિયા અને અગ્રણી દાતાઓના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ સાથે ભૂમિપૂજન કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો.
મિશન 2026 અંતર્ગત સરદાર ધામ દક્ષિણ ગુજરાત સુરત ઝોન આયોજિત આજે 500 કરોડનું શૈક્ષણિક સંકુલ એવં સિવિલ સર્વિસ કેન્દ્ર, વિવિધ પ્રકારની એકેડમીનું કેન્દ્રીય મંત્રી શ્રી રૂપાલાજી, માંડવિયાજી અને ઔદ્યોગિક, સામાજિક, પ્રોફેશનલ મિત્રોની ઉપસ્થિતિમાં ભૂમિપૂજન સંપન્ન થયું. આદરણીય જયંતિભાઈ એકલારા એ ભૂમિપૂજન કર્યું છે. એમના પરિવારે 11 કરોડના દાતા છે. ફોરમબેન પટેલ સ્પેશિયલ આફ્રિકાથી પધાર્યા છે સ્પોર્ટ્સ એકેડમીનું કેમ્પસનું ઉદ્ઘાટન કરવા માટે. ખૂબ લગભગ 10,000થી વધુ બંધુ ભગિનીઓ અને સૌ ઔદ્યોગિક પ્રોફેશનલ મિત્રોની ઉપસ્થિતિમાં આજે ભૂમિપૂજન સંપન્ન થયું છે. એ દક્ષિણ ગુજરાત નહીં, સમગ્ર ગુજરાતની અંદર એક સામાજિક ક્રાંતિ અંતર્ગત એવો મેસેજ જવાનો છે કે હવે બિનજરૂરી ખર્ચાઓ, રૂઢિ રિવાજો, અંધશ્રદ્ધામાંથી બચત કરીને 10 વર્ષ પાટીદાર સમાજ ફક્ત એક નહીં, સર્વ સમાજ 10 વર્ષ યુવા શક્તિમાં રોકાણ કરશે તો સમાજની તકદીર, તસવીર અને તાસીર બદલાશે એવી શ્રદ્ધા અને આશા વ્યક્ત કરું છું.
આમાં આપણે 31 વીઘામાં બનવા જઈ રહ્યું છે, જેમાં પ્રથમ ફેઝમાં આપણે અલગ અલગ સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરો હશે અને 500 જેટલી રૂમો છે.
કેટલા અહીંયા હોસ્ટેલ પણ બનવાની છે?
આ હોસ્ટેલ પણ બનવાની છે.
કેટલા વિદ્યાર્થીઓ અહીંયા રહી શકે એટલી ફેસિલિટી છે?
અત્યારે 2000 વિદ્યાર્થીઓ પ્રથમ ફેઝમાં.
અચ્છા, અને
હા, તે ત્યારબાદ બીજો ફેઝ.
બીજો ફેઝ.
હા, ટોટલ આપણે સમગ્ર ગુજરાતમાં 10,000 દીકરા દીકરીઓને શિક્ષણ આપી શકાય એવી વ્યવસ્થા આપણે ઊભી કરી રહ્યા છે સરદારધામમાં.
કેટલા સમયમાં સરદારધામ ઊભું થઈ જશે?
3 વર્ષમાં.
3 વર્ષમાં કાર્યરત થઈ જશે?
હા, થઈ જશે.
કેટલા રૂપિયાના ખર્ચે બનશે?
આ 500 કરોડના ખર્ચે બનશે.
500 કરોડ.
Phase 1, phase 1.
Phase 1 500 અને કુલ
જી. કુલ ટોટલ 1000 કરોડના છે.
1000 કરોડ. ત્રણ ફેઝમાં કામ થવાનું?
બે ફેઝ.
બે ફેઝમાં.
બે phase.
Bureau report, RN News, Kamrej.